જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવારને આપણે આવી ગયા છે માંડવી લોડ કરવા ને આપણા નવા મહેમાન આવી ગયા છે. જો તમે ઓળખતા જ હશો ભાઈ, કોમેન્ટમાં કે વેરસીભાઈ આવી ગયા.
Good morning.
Good morning, good morning. સવાર સવારના માંડવી છીએ ભાઈ.
હા, દરિયા કિનારી મોજ લઈએ છીએ.
દરિયા કિનારે તો હજી છેટું છે, ચાર પાંચ કિલોમીટર છે, પણ હમણાં આવવા નહીં દે ને.
તો હવા હવા તો આવે ને ઠંડી.
હા, હમણાં આવવા નહીં દે અહીંયા.
હવા નહીં હમણાં.
માંડવીથી ગઢસીસા રોડ ઉપર હો ભાઈ, રાજવી કાંટા પાસે ઊભા છીએ ભાઈ. ગાડી લોડિંગ કરવા જવાના છીએ. લોડિંગ થઈ જાય એટલે મહારાષ્ટ્રની લોડિંગ કરી જાય, ક્યાંની કરી જાય જોતા રહેજો ભાઈ વિડીયામાં. તો ભાઈ આપણે રાજવી કાંટો કરાવીને કમ્પ્લીટ થઈને હવે ભત્તા બત્તા માર નાખીએ, જાડી બાડી માર નાખીએ. વેરસીભાઈ ઉપર હેરાન થાય છે. આવી ગયા છે વેરસીભાઈને લોડિંગ કરવા. કાં વેરસીભાઈ, ગોડાઉનમાં જંગલમાં આવ્યા,
હોર ભાઈ, જંગલમાં મંગલ.
જંગલમાં મંગલભાઈ લોડિંગ હમણાં જ કરશે ભાઈ, ચાલુ કરી નાખી છે ભાઈ. કોથળા જોઈને કહેજો શું લોડિંગ છે ભાઈ. ગાડી આપણી લોડિંગ કરવા લાગી ગઈ છે ભાઈ. આપણે ભરીને નીકળી ગયા છીએ, માંડવી આવી ગયા ભાઈ, માંડવી. આસંબિયા કને પહોંચવા આવ્યા છીએ. આસંબિયા ભાઈ, આપણે જો મહેમાન બેઠા છે. મહેમાન ઓ આ બાપાના રોટલા બોટલા ખાધા ને?
હા ભાઈ, ક્યાં જડ્યા ભાઈ?
હે
રોટલા ક્યાં જડ્યા?
હવે રોટલા તો ખાધા, એક એક ચવાણાની કોથળી ખાધી ને માથે પીધી ચાય.
હા, એ સાચી હતો.
એટલે જ ને ભાઈ, હવે ટાઈમ એવો હતો, આવી ગયા હતા કંપની ગોડાઉનમાં, એટલે ક્યાંય બાજુમાં જમવાનું હતું નહીં. હવે સાંજના જમશું ક્યાંક. ભાઈ આપણે ભુજ પહોંચી આવ્યા છીએ ને ટપાલની રાહ જોઈએ છીએ. ટપાલ મળી જાય એટલે આપણે આગળ નીકળશું અહીંયાથી ભાઈ. ભાઈ આપણે અસલાલી અને અમદાવાદ પહોંચી આવ્યા છીએ. અસલાલી ભાઈ તો શાંતિ લાગી પડી છે ભાઈ. હજી ટ્રાફિક છે નહીં, સવારના સાડા આઠ વાગે છે ભાઈ. ભાઈ તો રિંગ રોડ ઉપર ડિમાન્ડ ભાઈ. અમદાવાદ અમદાવાદ મેટ્રો ટ્રેનનું કામ ચાલુ જ છે ભાઈ. અમદાવાદમાં સવાર થાય ને ટ્રાફિક ચાલુ થઈ જાય હો ભાઈ, કાંઈ ન ઘટે એટલે કાંઈ ન ઘટે. સવાર સવાર થતા આ તો ઠીક હતો, આપણે વહેલા હતા. જો મોડા હોત તો હજી આપણે ટ્રાફિક નડે. તો અમદાવાદમાં ટ્રાફિક નથી નડી, નહીં તો ટ્રાફિકનો બહુ એટલે બહુ જ સર્કલ ઉપર બહુ જ ટ્રાફિક થાય ભાઈ.
આપણે એક્સપ્રેસ ઉપર આવી ગયા છીએ, એક્સપ્રેસ બરોડા. આપણે લેશું અહીંયાથી ખાલી સાઈડ. વેરસીભાઈ પછી એક્સપ્રેસ ઉપર હાક્યા જશે. વેરસીભાઈ, કેમ છે? Good morning.
મજા મજા ભાઈ, મજા.
આપણે વડોદરા કને પહોંચવા આવ્યા છીએ. વડોદરા ભાઈ, એક્સપ્રેસ ઉતરશું ને આપણે આપણા વેરસીભાઈ ગરમીમાં મતે, ગરમી છે બહુ, જો ફોનમાં હેરાન થાય છે. શું કે વેરસીભાઈ?
બસ મજા છે ભાઈ, શું કરી હવે?
હે,
આ ટાઈમ તો કાઢવો પડશે ને.
ટાઈમ ના કાઢે, ટાઈમ રોડ માંથી કાઢો.
હા, તમે બે આપે,
હે,
તમે રહ્યા રોડ માથે.
હવે રોડ માંથી હું જાઉં, તમે અહીંયા ટાઈમ કાઢો, ખોદો ને બધું આ ખોદી નાખો રોડ.
હા, ભલે, લઈ આવો પાવડા.
હવે વડોદરા પહોંચી આવ્યા છે વડોદરા ભાઈ. ગરમી છે બહુ ભાઈ, વરસાદનો માહોલ જેવો થઈ રહ્યો છે. જોઈએ હવે આગળ ક્યાંક રોટલા બોટલા જમી લઈએ, ભૂખ લાગી છે. હવે આપણે વધારે નહીં ખપે, દસ બાર રોટલી ખપશે ભાઈ. ભાઈ આપણે કરજણથી આગળ સારા હોટલે પહોંચી આવ્યા છીએ ને હવે અહીંયા જમી લઈએ, નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ. કાં વેરસીભાઈ?
ઓ ભાઈ,
વેરસીભાઈ હમણાં ઉઠ્યા છે, રોકી ઊંઘ જ કરે, શું વાત હે, તઈ સ્વિચ ઓફ થઈ જાય છે. હુતા ભેગા તઈ સ્વિચ ઓફ થઈ જાય છે ભાઈ. વેરસીભાઈની ઊંઘ કેવી છે, બટન બંધ કરવો પડે, ટેપ કેમ ચાલુ કરીને બંધ થાય એવી રીતના છે વેરસીભાઈનું ઉવાનું.
બટન બંધ કરવું પડે ભાઈ.
વેરસીભાઈ નાહી ધોઈ ફ્રેશ થઈને આવી ગયા છે. વેરસીભાઈ જમી લેશું ને?
હવે જમી લઈએ ભાઈ.
ફરજિયાત
હવે બે ગયા તો જમી લઈએ.
ના જમાય. હવે ગરમી કેવી છે
ઈ તો હે.
ભાઈ, નાવા ધોવાની કેવી સગવડ છે સારા હોટલ ઉપર?
મજા આવે, મજા આવી ગયો, મોજ આવી.
મોજ આવી છે. આમાં ક્યાં ખરાબ હોટલ ઉપર કોઈ રાખે?
ના, એટલે તો મજા આવે ને.
નાવા ધોવાનું ખાવ ખાવા પીવાનું પહેલું જ હોય
હા,
ભાઈ. વેરસીભાઈની મોજ છે ભાઈ. આપણે વેરસીભાઈ બેસી ગયા સીટ ઉપર. હા વેરસીભાઈ, હવે વેરસીભાઈનો વારો આવી ગયો ભાઈ.
હવે વારો આવી ગયો.
હવે જ્યાં સાંજ થાય ત્યાં મને ઉઠાડજો, ત્યાં ઉઠાડતા નહીં હો.
ભલે, સો ટકા આરામ કરો.
આપણે બપોરના ઉઈ રહ્યા હતા, બારડોલી કને પહોંચ્યા છીએ ભાઈ. બારડોલી આપણે જાય રસ્તો આ બારડોલી વાળો ભાઈ. જો ભાઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે, વરસાદ જેવો થઈ રહ્યો છે માહોલ. વરસાદ ક્યારે આવે કાંઈ નક્કી ન કહેવાય હો ભાઈ. ભાઈ તો આપણે સહયોગ હોટલે પહોંચ્યા છીએ, ચા પાણી પી લઈએ. ઉઠ્યા હમણાં હતા. વેરસીભાઈ થાકી રહ્યા હશે. શું કે વેરસીભાઈ?
હવે થાકી રહ્યા ભાઈ.
કલાક બે આખી
હા.
અને એટલી વાર થાકી રહ્યા
હો.
તો મરાવી નાખો ભાઈ.